નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું શિરીષ સુરતી આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes માં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો વિદ્યાર્થી મિત્રો આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ નવ વિષય ગુજરાતી, જેમાં વિકાસ પરીક્ષા લક્ષી જે અસાઇનમેન્ટ છે એ બે હજાર પચીસના વર્ષનું ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનું રહ્યું છે. વિદ્યાર્થી મિત્રો, વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસના વર્ષનું જે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે એ નવા અભ્યાસક્રમ મુજબ એટલે કે ત્રીસ ટકા હેતુલક્ષી પ્લસ તમને સિત્તેર ટકા વર્ણનાત્મક પ્રશ્નો આધારિત જે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે, જે તમને આદર્શ આદર્શ પ્રશ્નપત્રો સહિત એ તમને ધોરણ નવનું જે વાર્ષિક પરીક્ષા માટે ખૂબ જ એટલે ખૂબ જ ઉપયોગી એવું અસાઇનમેન્ટ તમારા માટે આવી ચૂક્યું છે. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વિભાગ એ જે ગદ્ય વિભાગ છે, જેમાં આપણે અગાઉના વિડીયોમાં આપણે અ વિભાગનો આપણે અભ્યાસ કર્યો છે. આજના આ વિડીયોની અંદર વિભાગ એ ગદ્ય વિભાગ જેનો બ વિભાગ છે એનું સંપૂર્ણ સચોટ સોલ્યુશન મેળવવાના છે. વિદ્યાર્થી મિત્રો, અસાઇનમેન્ટનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન માત્ર અને માત્ર આપણી પાસે જ પ્રાપ્ત થશે, અન્ય ક્યાંય કોઈ જગ્યા ઉપરથી તમને પ્રાપ્ત થઈ શકવાનું નથી. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસના વર્ષનું જે ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનું જેને આપણે કહી શકીએ એવું તમારો અતૂટ વિશ્વાસ જે નવનીતની ઉપર તમે મૂક્યો છે અને નવનીત દ્વારા પણ તમારા આ વિશ્વાસને ટકાવી રાખવાનું કામ કરવામાં આવ્યું છે. વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ ધોરણ નવ જે માત્ર અને માત્ર વિદ્યાર્થી મિત્રો તમને એકસો ને નેવું રૂપિયામાં પ્રાપ્ત થઈ રહ્યું છે. વિદ્યાર્થી મિત્રો, આ વાર્ષિક પરીક્ષા માટેનું જે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે એ તમે ઘર બેઠા મેળવી શકો છો. ઘર બેઠા આ અસાઇનમેન્ટ મેળવવા માટે તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો વિદ્યાર્થી મિત્રો, અથવા તમે આ સ્ક્રીન ઉપર દર્શાવેલ વેબસાઇટના માધ્યમ દ્વારા પણ તમે આ વિકાસ પરીક્ષા લક્ષી જે અસાઇનમેન્ટ છે ધોરણ નવનું એ તમે ઘર બેઠા મંગાવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણે વધુ સમય ન લેતા આપણો અભ્યાસ આગળ વધારીએ. શરૂ કરીએ ધોરણ નવ વિકાસ અસાઇનમેન્ટ બે હજાર પચીસ. ઓકે, વિભાગ એ જેનો આપણે બ વિભાગ આજના આ વિડીયોની અંદર જોવાના છે, જે ગદ્ય વિભાગ આધારિત છે. વિદ્યાર્થી મિત્રો, તો સૌથી પહેલા સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર આવી ચૂકી છે. બ વિભાગ, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી તમારે ખાલી જગ્યા મૂકવાની છે. પ્રત્યેકનો તમને એક ગુણ મળવાપાત્ર થશે, જે પ્રશ્ન નંબર પાંચ, છ, સાત અને આઠમાંથી તમને પૂછાશે, જેના કુલ ગુણ વિદ્યાર્થી મિત્રો તમને ચાર ગુણ મળવાપાત્ર થશે. ઓકે, તો આપણે શરૂ કરીએ આપણો અભ્યાસ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ આપણે જોઈએ તો સૌથી પહેલો કે આ જે ખાલી જગ્યાઓ છે એ તમને પ્રથમ પરીક્ષામાંથી પૂછાશે, બરાબર? જેની અંદર તમે જુઓ તો ગદ્ય બે, ચાર, છ, આઠ, દસ અને બારમાંથી આ ખાલી જગ્યાઓ તમને પરીક્ષામાં પૂછાશે. ઓકે, તો ધ્યાન રાખવાનું છે વિદ્યાર્થી મિત્રો, પ્રથમ પ્રથમ પરીક્ષાના અભ્યાસક્રમમાંથી પરીક્ષામાં તમને પૂછાશે. પહેલી ખાલી જગ્યા તમારા માટે સ્ક્રીન ઉપર આવી ચૂકી છે, બરાબર? તો આપણે જોઈએ, ખાલી જગ્યા કડામાંથી એક તોલો કાપીને વેચવાનો નિર્ણય કર્યો કર્યો બરાબર? ખાલી જગ્યા કડામાંથી એક તોલો કાપીને વેચવાનો નિર્ણય કર્યો. ઓકે, ચાલો અહીંયા આગળ તમને વિકલ્પ આપવામાં આવ્યો છે. એ ત્રણ વિકલ્પમાંથી એક જવાબ સાચો છે અને બે જવાબ ખોટા છે, એટલે તમારે કોઈ પણ એક સાચો જવાબ દર્શાવવાનો રહેશે. ઓકે, તો આપણે જવાબ લખી શકીએ છીએ કે સોનાના. ઓકે, અહીંયા ત્રણ વિકલ્પ, ભાઈ ચાંદીના, સોનાના અને હીરાના. તો આપણો જવાબ દર્શાવ્યો છે કે ભાઈ સોનાના. ઓકે, સોનાના કડામાંથી એક તોલો કાપીને વેચવાનો નિર્ણય કર્યો. ચાલો, ત્યાર પછી બે નંબરની ખાલી જગ્યા જોઈએ. ગાંધીજીના મતે ખાલી જગ્યા દોડવાના બી ખાવાથી મૃત્યુ નિપજે છે. વિકલ્પો આપ્યા છે આપણને ધતુરાના, આંકડાના કે સૂર્યમુખીના. તો આપણો જવાબ આવશે ધતુરાના. ઓકે, અહીંયા આગળ તમારા માટે જવાબ સ્ક્રીન ઉપર આવી ચૂક્યો છે વિદ્યાર્થી મિત્રો. ચાલો આપણે આગળ જોઈએ. ત્રણ નંબરની ખાલી જગ્યા તમારા માટે સ્ક્રીન ઉપર છે. ખાલી જગ્યા દુખી થશે એવા ભયે ચોરીની ભૂલ સ્વીકારવામાં ગાંધીજી મૌન રહ્યા. ઓકે, ખાલી જગ્યા જો ખાલી જગ્યા દુખી થશે એવા ભયે ચોરીની ભૂલ સ્વીકારવામાં ગાંધીજી મૌન રહ્યા. વિકલ્પ આપ્યા છે માતાજી, પિતાજી કે દાદાજી. તો સાચો જવાબ આવશે પિતાજી. ઓકે, આપણા માટે અહીંયા ગાડી સ્ક્રીન ઉપર જવાબ તમારા માટે આવી ચૂક્યો છે, એટલે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. આગળ જોઈએ ચાર નંબરની ખાલી જગ્યા વિદ્યાર્થી મિત્રો. ગાંધીજીના પિતાને ખાલી જગ્યાનું દર્દ હતું. ગાંધીજીના પિતાને ખાલી જગ્યાનું દર્દ હતું. વિકલ્પ આપ્યા છે દમ, ભગદંડ અને જલોંદર. તો આપણે જવાબ દર્શાવી શકીએ છીએ ભગદંડ, બગડર, બરાબર? ભગદરનો એમને દર્દ રહ્યું હતું. ઓકે, આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે સાચો જવાબ દર્શાવી શકો છો. ચલો આગળ આપણે ખાલી જગ્યા જોઈએ. જે તમને કહ્યું છે એ રીતે વિદ્યાર્થી મિત્રો કે આ જે ખાલી જગ્યા છે એ પ્રથમ પરીક્ષાના અભ્યાસક્રમમાંથી તમારા માટે લેવામાં આવેલ છે, એટલે ખાસ ધ્યાન રાખવાનું છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો પાંચ નંબરની ખાલી જગ્યા કે ભાઈ મહારાજા ખાલી જગ્યા માણસને પારખવાની શક્તિ હતી. બરાબર, મહારાજામાં ખાલી જગ્યા માણસને પારખવાની શક્તિ હતી. મહારાજા એવા કયા મહારાજા છે કે જેમાં ભાઈ માણસને પારખવાની શક્તિ હતી? તો ભાઈ ગોપાલ બાપા, કૃષ્ણકુમાર સિંહમાં કે સયાજીરાવમાં? તો આપણે સાચો જવાબ દર્શાવી શકીએ છીએ કે ભાઈ સયાજીરાવમાં. બરાબર, તો ભાઈ મહારાજા સયાજીરાવમાં માણસને પારખવાની શક્તિ હતી. ઓકે, આ રીતે જવાબ દર્શાવી શકીએ છીએ. ચાલો ત્યાર પછી આપણે જોઈએ છ નંબર.
ખાલી જગ્યા જવા આવવાના માર્ગે શિવાલય પેશવા સરકારે બંધાવ્યું હતું. ખાલી જગ્યા જવા આવવાના માર્ગે શિવાલય પેશવા સરકારે બંધાવ્યું હતું. વિકલ્પ આપ્યા છે તુલસી શ્યામ, મારંદ અને વડોદરા. તો આપણો સાચો જવાબ આવશે તુલસી શ્યામ. ઓકે, અહીંયા ગાડી તમારા માટે જવાબ આવી ચૂક્યો છે સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો. સાત નંબરની ખાલી જગ્યા આપણે જોઈએ. શિંગોડાના માળને રોકીએ તો આમાં ખાલી જગ્યા લંગડો પાકે એવું ગોપાલ બાપાનું માનવું છે. વિકલ્પ આપ્યા છે વલસાડી, બનારસી અને કેસર. બરાબર, તો આપણે સાચો જવાબ શું લખી શકીએ? તો ભાઈ સાચો જવાબ આપણે લખી શકીએ છીએ કે ભાઈ બનારસી. બરાબર, જવાબ તમારા માટે સ્ક્રીન ઉપર આવી ચૂક્યો છે કે ભાઈ બનારસી, સિંગોડાના મારને રોકીએ તો આમાં બનારસી લંગડો પાકે એવું ગોપાલ બાપાનું માનવું છે. ઓકે, ચલો ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આગળ જોઈએ આઠ નંબર. અમૃત કાકીનો આશાભર્યો ખાલી જગ્યા મહિનો આવ્યો. તો ભાઈ વિકલ્પ આપ્યા છે કારતક, વૈશાખ કે માક્ષર. તો સાચો જવાબ આવશે માક્ષર. ઓકે, તમારા માટે સ્ક્રીન ઉપર જવાબ આવી જાય છે. નવ નંબર જોઈએ વિદ્યાર્થી મિત્રો. ખાલી જગ્યા સમગ્ર માતૃત્વ મંગુ પર અભિષેક કરતું હતું. ભાઈ મોટી બહેનનું, ભાઈઓનું કે અમૃત કાકીનું? બરાબર, તો આપણે જવાબ તૈયાર કરી શકીએ છીએ અને બધાને જ ખબર છે કે ભાઈ અમૃત કાકીનું જે સમગ્ર માતૃત્વ એ મંગુ ઉપર અભિષેક કરતું હતું. ઓકે, ચાલો આપણે દસ નંબરની ખાલી જગ્યા જોઈએ. મંગુને દવાખાનામાં દાખલ કરવા માટે ખાલી જગ્યા હુકમ જરૂરી હતો. ઓકે, ખાલી જગ્યા આપણને વિકલ્પ આપ્યા છે ડાક્ટરનો, મેજિસ્ટ્રેટનો કે કુટુંબીજનોનો. ઓકે, પ્રશ્ન જુઓ ફરીથી ધ્યાન રાખજો, આ પરીક્ષામાં પૂછાય એવો પ્રશ્ન કે મંગુને દવાખાનામાં દાખલ કરવા માટે ખાલી જગ્યા હુકમ જરૂરી હતો, ડાક્ટરનો, મેજિસ્ટ્રેટનો કે કુટુંબીજનોનો? તો આપણો સાચો જવાબ લખી શકીએ છીએ કે ભાઈ મેજિસ્ટ્રેટનો હુકમ જરૂરી હતો. ઓકે, ચાલો આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો અગિયાર નંબરની ખાલી જગ્યા. અમૃત કાકી લોકોને દવાખાના અંગે ખાલી જગ્યા ઉપમા આપતા. અમૃત કાકી લોકોને દવાખાના અંગે ખાલી જગ્યા ઉપમા આપતા. તો આપણો વિકલ્પ છે મંદિરની, ઘરની કે પાંજરાપોળની. તો આપણો જવાબ આવશે પાંજરાપોળની. ઓકે, સ્ક્રીન ઉપર તમારા માટે જવાબ પણ આવે છે વિદ્યાર્થી મિત્રો, એટલે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. જો તમે અહીંયા આગળ અમારા આ વિડીયો જોશો અને તૈયારી કરશો તો સારામાં સારું તમારું પરિણામ તમે લાવી શકો છો વિદ્યાર્થી મિત્રો. ચાલો આપણે જોઈએ બાર નંબરની ખાલી જગ્યા તમારા માટે સ્ક્રીન ઉપર છે. ઓલિમ્પિકમાં ખાલી જગ્યા છાલ ફેંકવાની સ્પર્ધા રાખવાનું લેખક સૂચવે છે. વિકલ્પ આપ્યા છે કેરીની, નારંગીની કે કેરાની. તો આપણો જવાબ આપણે તૈયાર કરી શકીએ છીએ કે ભાઈ કેરાની છાલ ફેંકવાની સ્પર્ધા રાખવાનું લેખક સૂચવે છે. ઓકે, તમારા માટે જવાબ છે સ્ક્રીન ઉપર.
તેર નંબરની ખાલી જગ્યા જોઈએ. આપણે અડધી કેરી ગોટલા પૂરતી ખાલી જગ્યા અર્પણ કરીએ છીએ. બરાબર, અહીંયા વિકલ્પ આપ્યા છે સગી માતાને, ગૌ માતાને કે ગ્રામ માતાને. તો આપણો જવાબ આપણા માટે તૈયાર થશે કે ગૌ માતાને અર્પણ કરીએ છીએ, કારણ કે આપણા આજુબાજુના વિસ્તારોમાં આપણે જ્યારે કેરીની સિઝન આવશે, બરાબર, હવે શરૂઆત થઈ જશે થોડા સમયની અંદર, એટલે કેરી ખાઈને આપણે ડસ્ટબિન કચરા પેટીમાં નાખીએ છીએ, ત્યાં આગળ તમે જોતા હશો તો ગૌ માતાઓનું ટોળું ત્યાં આગળ એક એકઠું થયેલું હોય છે. એટલે અહીંયા આગળ સરસ જવાબ લખ્યો છે કે ભાઈ ગૌ માતાને એ આપણે અર્પણ કરીએ છીએ. ચાલો આગળ જોઈએ આપણે તો ચૌદ નંબરની ખાલી જગ્યા તમારા માટે સ્ક્રીન ઉપર છે કે છાલ, છોતરા અને ગોટલા દ્વારા લેખકે ભારતીયોને ખાલી જગ્યા કુટેવ ઉપર કટાક્ષ કર્યો છે. તો વિકલ્પ આપ્યા છે જીવતની, સ્વાસ્થ્યની કે ગંદકીની. તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ આપણે જે ગંદકી છે એ ગંદકીની કુટેવ ઉપર કટાક્ષ કરેલો જોવા મળે છે. તમારો જવાબ આવી ગયો છે. પંદર નંબરની ખાલી જગ્યા જોઈએ. સહજ સ્વભાવથી નીચે પડવું એટલે, ભાઈ સહજ સ્વભાવથી નીચે પડવું એટલે વિકલ્પ આપ્યા છે વિકૃતિ, પ્રકૃતિ કે સંસ્કૃતિ. તો આપણે જવાબ લખી શકીએ છીએ કે વિકૃતિ. ઓકે, આપણો જવાબ તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર. ચલો સોળ નંબર આપણે જોઈએ ખાલી જગ્યા. તો ભાઈ વિનોબાના મતે ખાલી જગ્યા પ્રગતિ થશે તો જ લોકોમાં વૈજ્ઞાનિક વૃત્તિ વધતી જશે. તો વિકલ્પ આપ્યા છે સમાજની, વિજ્ઞાનની કે રાષ્ટ્રની. તો આપણે સાચો જવાબ આપણો તૈયાર કરી શકીએ છીએ કે વિજ્ઞાનની પ્રગતિ થશે તો જ લોકોમાં વૈજ્ઞાનિક વૃત્તિ વધતી જશે. વિનોબા ભાવે વિનોબાના મતે આ વાક્ય છે. સત્તર નંબરની ખાલી જગ્યા જોઈએ. ભારતનો ખાલી જગ્યા વૈભવ ખરેખર અદ્વિતીય છે. પ્રાકૃતિક શબ્દ કે વિચાર. તો આપણો જવાબ આપણે તૈયાર કરી શકીએ છીએ કે વિચાર. બરાબર, ભારતનો વિચાર વૈભવ એ ખરેખર અદ્વિતીય છે. ચલો અઢાર નંબર જોઈએ તો માર્કંડી ખાલી જગ્યાના ડુંગરમાંથી આવે છે. તો ભાઈ વિકલ્પ આપ્યા છે વૈજનાથ, અમરનાથ કે કેદારનાથ. તો આપણે જવાબ લખી શકીએ છીએ કે વૈજનાથના ડુંગરમાંથી આવે છે. ઓકે, આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે સ્ક્રીન ઉપરથી જવાબ જોઈ શકો છો. ચલો અઢાર નંબર જોઈએ, ઓગણીસ નંબર જોઈએ તો ભાઈ મુર્કંડુ દંપતીએ સોળ વર્ષ જીવનાર ખાલી જગ્યા બાળકનો વિકલ્પ એ વરદાનમાં પસંદ કર્યું. તો ભાઈ અહીંયા ગાડી ખાલી જગ્યામાં જવાબ આપ્યા છે મુદ, વીર કે સદગુણી. તો આપણે જવાબ લખી શકીએ છીએ કે સદગુણી બાળકનો વિકલ્પ એ વરદાનમાં પસંદ કર્યો. ઓકે, ચાલો વીસ નંબરની ખાલી જગ્યા આપણે જોઈએ તો માર્કંડી લેખકને પોતાના જરમાં ખાલી જગ્યા નક્ષત્ર બતાવતી.
વિકલ્પ છે રેવતી, વિશાખા કે મૃગ. તો ભાઈ જવાબ આવશે આપણા મૃગ મૃગ નક્ષત્ર બતાવતી. બરાબર, માર્કંડી લેખકને પોતાના જળમાં મૃગ નક્ષત્ર બતાવતી. ઓકે, ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવની વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ એટલે ખાસ ઉપયોગી એવું મોસ્ટ આઈએમપી જે પ્રેક્ટિસ પેપરો છે એ તમારા માટે અમે લઈને આવી ચૂક્યા છે. અને વિદ્યાર્થી મિત્રો, જે બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર પ્લસ એની સાથે તમને સોલ્યુશન સાથેની જે પીડીએફ તમને અમારા દ્વારા ઉપલબ્ધ કરાવવામાં આવશે. એક વિષયની કિંમત માત્ર અને માત્ર વિદ્યાર્થી મિત્રો તમને એક વિષયની જે કિંમત છે એ માત્ર અને માત્ર તમને વીસ રૂપિયા તમારા માટે નક્કી કરવામાં આવી છે. એટલે વીસ રૂપિયાની કિંમત બહુ મોટી નથી, તમારા કેરિયર માટે, તમારા આ ધોરણ નવ માટે ખૂબ જ એટલે ખૂબ જ મહત્વની એ રહેલી છે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો, એટલે ખાસ ધ્યાન રાખજો. બરાબર, માત્ર અને માત્ર વીસ રૂપિયાની એની કિંમત રહી છે. બ્રાન્ડિંગ આપની શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામ અને લોગો સાથે એ પ્રશ્નપત્ર મેળવવા માત્ર અને માત્ર એ તમને વીસ રૂપિયામાં જ પ્રાપ્ત થઈ જવાનું છે. કેટલામાં? તો માત્ર અને માત્ર વીસ રૂપિયામાં તમને પ્રાપ્ત થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, તમે અમારા આ ફોન નંબર, મોબાઈલ નંબરની ઉપર પણ તમે અમારો સંપર્ક કરી શકો છો અથવા વોટ્સઅપ ઉપર તમે અમારો કોન્ટેક્ટ કરીને તમે પીડીએફ ફાઇલ મેળવી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર તમે સંપર્ક કરીને પણ તમે મેળવી શકો છો. ધોરણ નવની વધારે માહિતી મેળવવા માટે તમે અત્યારે જ અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવની વધારે માહિતી મેળવવા માટેની જે લિંક છે એ પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે અને વધારે માહિતી મેળવવા માટે તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર પણ તમે સંપર્ક કરી શકો છો વિદ્યાર્થી મિત્રો. ઓકે, એટલે અમારા મોબાઈલ નંબરનો કોન્ટેક્ટ કરવાનો તમે ભૂલશો નહીં. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ આપણો અભ્યાસ વધારીએ છીએ. તો ગદ્ય નંબર ચૌદમાંથી જે અહીંયા ખાલી જગ્યા તમારા માટે લેવામાં આવી છે એ હવે આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો. અત્યાર સુધી આપણે પ્રથમ સત્રની જે ખાલી જગ્યાઓ હતી, બરાબર, એનો આપણે સંપૂર્ણ સચોટ સોલ્યુશન જોયું છે. હવે આપણે જે વાર્ષિક પરીક્ષા માટે દ્વિતીય સત્રમાંથી પણ આપણે જોવાનું છે. તો જંતુ જગતના દર્શન માટે પ્રથમ રાતનો શાંત ખાલી જગ્યા સમય યોગ્ય છે. બરાબર, જંતુ જગતના દર્શન માટે રાતનો શાંત ખાલી જગ્યા સમય યોગ્ય છે. વિકલ્પ આપ્યા છે પ્રહર, નીરવ કે કોલાહલ ભર્યો. તો આપણે સાચો જવાબ લખી શકીએ છીએ કે નીરવ. બરાબર, તમારા માટે સ્ક્રીન ઉપર જવાબ પણ આવી ચૂક્યો છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, ચલો આગળ આપણે જોઈએ બે નંબર, કુદરતના ખાલી જગ્યા વાડી આશ્રય અને આવાસ આપે છે.
કુદરતના ખાલી જગ્યા વાડી આશ્રય અને આવાસ આપે છે. તો વિકલ્પ છે કારવાન કાફલાને, પંખી જગતને કે ભાઈ સૃષ્ટિ જગતને. તો આપણે જવાબ લખી શકીએ છીએ કારવાન કાફલાને. તમારા માટે સ્ક્રીન ઉપર જવાબ આવી ચૂક્યો છે વિદ્યાર્થી મિત્રો. ખાલી જગ્યા જોઈએ, ત્રીજા નંબરની ખાલી જગ્યા છે તમારા માટે સ્ક્રીન ઉપર કે વાડીમાં ક્યારેક ક્યારેક ખાલી જગ્યા દર્શન પણ થઈ જાય છે. બરાબર? તો ભાઈ વિકલ્પ આપ્યા છે ગોળખોડિયા અને ભૂંડડાના, વણિયલ અને જબારિયાના, અને ત્રીજો વિકલ્પ વિકલ્પ છે દીપડા અને સિંહના. તો આપણો સાચો જવાબ આવશે દીપડાના અને સિંહના. બરાબર? દીપડા અને સિંહના દર્શન પણ કેટલીક વાર આપણને થઈ જતા જોવા મળે છે. ઓકે, ચાલો ચાર નંબરનો ખાલી જગ્યા જોઈએ. ખાલી જગ્યા કેટલા ઈંડા મૂક્યા છે તે બાળકોની નજરમાં આવી જાય છે. બરાબર? ચાલો અહીંયા ખાલી જગ્યા કેટલા ઈંડા મૂક્યા છે તે બાળકોની નજરમાં આવી જાય છે. વિકલ્પ આપ્યા છે બુલબુલે, ધેલે કે તીતોડીએ. તો આપણે સાચો જવાબ લખી શકીએ છીએ કે ધેલે. બરાબર? સાચો જવાબ આપણે શું લખી શકીએ છીએ? ધેલે. તો ધેલે કેટલા ઈંડા મૂક્યા છે તે બાળકોની નજરમાં આવી જાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો આપણે આગળ જોઈએ. પાંચ નંબરની ખાલી જગ્યા તમારા માટે સ્ક્રીન ઉપર આવી છે. આવે એ પહેલા વિદ્યાર્થી મિત્રો કે તમારે ખાસ એક બાબત ધ્યાનમાં રાખવાની છે કે જે દ્વિતીય પરીક્ષાના અભ્યાસક્રમમાંથી આ જે ગદ્ય છે એમાંથી આ તમામ ખાલી જગ્યાઓ તમારા માટે સ્ક્રીન ઉપર આવી રહી છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, ચલો આપણે પાંચ નંબરની ખાલી જગ્યા જોઈએ. તો પાંચ નંબરની ખાલી જગ્યા છે એટલે કે ગદ્ય સોળમાંથી એક ખાલી જગ્યા લેવામાં આવેલી છે. હવે તો પહેલી ખાલી જગ્યા જોઈએ, બાબુનો મિત્ર ખાલી જગ્યા હતો. તો વિકલ્પ આપ્યા છે રામલો, જીવલો કે દેવલો. તો ભાઈ બાબુનો મિત્ર દેવલો હતો. બરાબર? જવાબ તમારા માટે સ્ક્રીન ઉપર આવી ચૂક્યો છે વિદ્યાર્થી મિત્રો. ચલો આપણે બીજી ખાલી જગ્યા જોઈએ. ઇન્દ્ર રાજાએ ખાલી જગ્યા પાન ખાધું. તો ભાઈ અહીંયા વિકલ્પ આપ્યા છે કપૂરી, મલબારી કે બગલા. તો આપણો જવાબ આવશે બંગલા પાન ખાધું. બરાબર? તો ઇન્દ્ર રાજાએ બંગલા પાન ખાધું. ચલો ત્રણ નંબરની ખાલી જગ્યા જોઈએ. સ્વર્ગના નિયમ મુજબ ખાલી જગ્યા થયેલું સદકાર્ય પુણ્ય ગણાય. ઓકે, વિકલ્પ આપ્યા છે સહજતાથી, વિચારથી કે આયોજનથી. તો આપણે સાચો જવાબ લખી શકીએ છીએ કે સહજતાથી થયેલું સદકાર્ય એ પુણ્ય ગણાય છે. ઓકે, ચાલો ચાર નંબરની અહીંયા ખાલી જગ્યા આપણે જોઈએ. બાબુનો મિત્ર દેવલો સ્વર્ગમાં ખાલી જગ્યા અપ્સરા બની ગયો હતો. બરાબર? બાબુનો મિત્ર દેવલો સ્વર્ગમાં ખાલી જગ્યા અપ્સરા બની ગયો હતો. વિકલ્પ આપ્યા છે રંભા, મેનકા કે દેવાંશી. તો દેવાંશી અપ્સરા બની ગયો હતો. ઓકે, જવાબ તમારા માટે આવી ગયો છે.
ચલો, પાંચ નંબરની ગદ્ય અઢાર છે. ઓકે, જે ગદ્ય અઢાર છે, ગદ્ય અઢારમાંથી પહેલી જ ખાલી જગ્યા તમારા માટે અહીંયા આગળ સ્ક્રીન ઉપર આવી ચૂકી છે વિદ્યાર્થી મિત્રો, બરાબર? તો જોઈએ, અરુણિમા ખાલી જગ્યા એક્સપ્રેસમાં લખનૌથી દિલ્હી જતા હતા. ઓકે, અરુણિમા સિન્હા ખાલી જગ્યા એક્સપ્રેસમાં લખનૌથી દિલ્હી જતા હતા. વિકલ્પ આપ્યો છે રાજધાની, શતાબ્દી કે પદ્માવત. તો આપણે જવાબ લખી શકીએ છીએ કે પદ્માવત, બરાબર? પદ્માવત એક્સપ્રેસમાં લખનૌથી દિલ્હી જતા હતા. ચાલો, બે નંબરની ખાલી જગ્યા જોઈએ. અરુણિમાના માર્ગદર્શક ખાલી જગ્યા બન્યા હતા. ઓકે, અહીંયા વિકલ્પ આપ્યા છે તેનસિંગ હિલેરી, બચેન્દ્રી પાલ અને અંશુ જામસેમ્પા. ઓકે, તો આપણો સાચો જવાબ આવશે બચેન્દ્રી પાલ. સ્ક્રીન ઉપર તમારા માટે જવાબ પણ આવી જાય છે વિદ્યાર્થી મિત્રો. બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી, માત્ર ને માત્ર તમારે અહીંયા ધ્યાન આપવાની જરૂર છે અને ધ્યાન આપશો એટલે આપોઆપ તમને યાદ આવતું જશે. સરસ મજાનું એનિમેશન સાથે વિદ્યાર્થી મિત્રો તમારા માટે આ ધોરણ નવનું વિકાસ અસાઇનમેન્ટ બે હજાર પચીસના વર્ષનું સોલ્યુશન કરી રહ્યા છે. ચલો આગળ જોઈએ ત્રીજા નંબરની ખાલી જગ્યા. માણસ જ્યારે હાર કબૂલીને પ્રયત્ન છોડી દે છે ત્યારે ખાલી જગ્યા બને છે. વિકલ્પ આપ્યા છે વિકલાંગ, બરબાદ કે અસમર્થ. તો આપણો જવાબ આવશે વિકલાંગ બને છે. ઓકે, ચલો આગળ આપણે જોઈએ ચાર નંબરની ખાલી જગ્યા. અરુણિમાએ ખાલી જગ્યા કરવાનું વિચાર્યું તેથી લોકોએ તેને પાગલ ગણી. તો ભાઈ વિકલ્પ આપ્યા છે નૃત્ય, પર્વતારોહણ કે અભિનય. તો જવાબ આવશે પર્વતારોહણ કરવાનો વિકલ્પ વિચાર્યો તેથી લોકોએ તેને પાગલ ગણી. ચલો હવે વિદ્યાર્થી મિત્રો ગદ્ય વીસમાંથી ખાલી જગ્યાઓ પરીક્ષામાં તમને પૂછાશે. ઓકે, તો આપણે જોઈએ પહેલી ખાલી જગ્યા. નાનજીભાઈએ ખાલી જગ્યા વર્ષની કિશોર વયે યુગાન્ડા જવાનું નક્કી કર્યું. તો ભાઈ નાનજીભાઈ કેટલા વર્ષની વયે, યુવાન વયે એમણે યુગાન્ડા જવાનું નક્કી કરે છે? તો ભાઈ વિકલ્પ આપ્યા છે તેર, પંદર કે સત્તર. તો આપણો જવાબ આવશે તેર વર્ષની વયે તેમણે યુગાન્ડા જવાનું નક્કી કર્યું હતું. ઓકે, ચાલો બે નંબરની ખાલી જગ્યા જોઈએ. નાનજીભાઈએ ખાલી જગ્યા પ્રખ્યાત કીર્તિ મંદિરનું નિર્માણ કરાવ્યું. તો ભાઈ વિકલ્પ આવશે રાજકોટમાં, ભાવનગરમાં કે પોરબંદરમાં. તો આપણે જવાબ લખી શકીએ છીએ કે પોરબંદરમાં. ઓકે, તમારા માટે જવાબ આવી ગયો છે વિદ્યાર્થી મિત્રો. ચલો ત્રણ નંબરની ખાલી જગ્યા જોઈએ. લેખકે ગુજરાતના શ્રેષ્ઠી નાનજીભાઈ કાલિદાસ મહેતાને ખાલી જગ્યા ઓળખાવ્યા છે. તો ભાઈ રોબિનહુડ, બેતાજ બાદશાહ કે ભાઈ લોકનાયક? બરાબર, તો આપણે જવાબ લખી શકીએ છીએ બેતાજ બાદશાહ. ઓકે, આ આપણો જવાબ આવશે. ઓકે, ચલો ચાર નંબરની ખાલી જગ્યા જોઈએ એ પહેલા વિદ્યાર્થી મિત્રો અહીં આગળ આપણે ધોરણ નવ વિષય ગુજરાતી, જેના નવા નવા અપડેટ મેળવવા માટે તમે અત્યારે જ અમારા વોટ્સએપ ગ્રુપની અંદર જોડાઈ જજો. વિદ્યાર્થી મિત્રો, વધારે માહિતી મેળવવા માટે અત્યારે જ તમે અમારો મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ નવ વિષય ગુજરાતી, જેમાં ગદ્ય વિભાગ વિભાગ એ, જેમાં આપણે વિભાગ એની અંદર ગદ્ય વિભાગમાંથી બ વિભાગ જે છે, બરાબર, ખાલી જગ્યાનો વિભાગ છે, એનો આપણે સંપૂર્ણ અને સચોટ અભ્યાસક્રમ મેળવ્યો છે. ફરી પાછા આપણે એક નવા જ વિડીયો સાથે મળીશું. વિદ્યાર્થી મિત્રો, ત્યાં સુધી તમે આ વિડીયો તૈયાર કરી લેજો, જેથી કરીને તમને પરીક્ષામાં ખૂબ જ એટલે ખૂબ જ મદદરૂપ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, thank you.